રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. જો અત્યારમાં જાગીને જો આપણી પાછળ છે ટ્રેક્ટર, તો એ કાયમ હોય જ છે વિડીયોમાં. જુઓ, અને આજ વાઢવાની છે આપણે જાર, એટલે જાર વાઢે જ છે દાડિયા આપણી ઘરની. તો આપણે જવાનું છે અહીંયા ટોલું લઈને ફેરો ભરવા. તો જો અહીંયા હુકની જોડેલો જ છે, આ હુક છે, આ ઢોંરી છે, અને ટોલું આપણે ભાઈબંધનું લેવા જવાનું છે. તે દી આપણે મેકવા ગયા હતા ને એ નહીં, બીજાનું. તો એ લઈને પછી જવાનું છે વાડીએ આપણે ભરવા ફેરો. તો આગળ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક બાઈક કરતા રહેજો. અને આપણા ત્રણ સાધન છે, દાંતી, લોટરી ને હળ, સનેડાનું ટોલ અને સનેડાનું ટ્રેક્ટર. આટલી વસ્તુ છે આપણી પાસે. અને બીજું લેવાનું છે પણ હવે થોડાક દી દિવાળી પછી. તો એ રીતે આગળ વિડીયો કન્ટિન્યુ જોવો અને આગલા વિડીયોમાં સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહ્યો. તો આગળ હું તમને તો દોસ્તો ટોલું લેવા પહોંચી ગયા છે મનુભાઈના ઘરે. તો આ ટોલું પડ્યું અને આ આપણું ટ્રેક્ટર, આ ટોલું. હું ઘરે લાગતું નથી. તો આપણા જયંતિભાઈ છે ને થાય છે તૈયાર અત્યારમાં દુકાને જવા. અને વાગી ગયા છે કેટલા, જો એ દુકાને જાય કાવેરી ડ્રેસીસ. કેટલા વાગ્યા? 9:30 થયા. 9, 9:30માં 5 બાકી છે. અને હું ઓલું જો અહીં જોડ લીધું છે ટ્રેક્ટરમાં, બહાર પડ્યું છે. હું થઈ ગયો છું ટોલું દોડીને કમ્પ્લેટ. તો શું કહેશો તમે? શું કહેશો?
કઈ કહેતા નહીં.
કાંઈ નહીં. દુકાને
દુકાને બસ ટાઈમ થઈ ગયો છે, જાય.
તો ફાઇનલ દોસ્તો ટોલું લઈને નીકળી ગયા છીએ પાછળ. અને હવે જવાનું વાડીએ, તો લાંબો વિડીયો નહીં કરીએ. હવે વાડીએ જઈને સીધા મળશું, નકર લાંબો થઈ જશે. પગી ગયો હું વાડીએ. જો દાડિયા વાઢે જાય અને આ દાડિયાનો છોકરો છે, ટ્રેક્ટર માથે બેસી ગયો, હું પગી ગયો વાડીએ. આગળ કન્ટિન્યુ જોવો દોસ્તો. તો દાડિયા વાઢે છે જાહેર અને હું આંટો મારવા ગયો તો એકલા શેઢે આમ સામે બધા બેઠા બેઠા છે. આપણે ઓલું ટ્રેક્ટર દેખાય ને, હું ઝૂમ કરીને તમને દેખાડું. એ નાસ્તો કરવા બેસી ગયા. જો માથા ધોળા દેખાય ખાલી. જો અહીંયા હવે આપણું ટ્રેક્ટર પડ્યું ભાડું ને હું વાડ નાખીએ. ખડ બહુ જાજુ છે. તો આવું કંઈક વાતાવરણ છે. અને હું આમ ગયો તો આંટો મારવા. તો હવે બહુ વિડીયો લાંબો કરીશ ને થઈ જશે લાંબો. તો હવે સીધા મળીશું. આ ટ્રેક્ટર બેક્ટર જાયનું ભરાઈ રહે ને ત્યાં વચમાં જો કોઈ વિડીયો ઉતારે તો ભલે, નકર પછી ભરીને સીધા બહાર નીકળે ને ત્યારે મળીશું. જોવો આગળ. તો દોસ્તો ટ્રેક્ટર મૂકી દીધું છે ભરવાનું. જો દાડિયા હાલ્યા આવે છે બધા. અને આ બધું તો ટ્રેક્ટર મૂકી દીધું ને હવે ભરવાનું ચાલુ કરવાનું. 11:45 થઈ ગયા છે. પછી ભરીને જવાનું પીઠે વેચવા આપણે. આજ તો કાંઈ પાળિયા જવાનું નથી, એવું બધું વાતાવરણ. તો દોસ્તો દાડિયા ભરવા માંડ્યા છે ટ્રેક્ટર.
બધા. આવું બધું વાતાવરણ છે ને હું આખું છું મોટર tractor છે ચાલુ. દોસ્તો, tractor ભરવાનું ચાલુ હતું ને વરસાદ આવી ગયો છે. આમ જુઓ, આમ રાખો ને તો તમને દેખાય નહીં, દેખાય વરસાદ. એ જો tractor માંથી જો છાંટા આવે છે સારા. પાછળ પાછળ દાડિયા ભરે છે જાય. તો હું ટ્રેક્ટરમાં અને એક ટેણીયો બેઠો છે આપણે તો, દાડિયાનો છોકરો છે. તો દોસ્તો, આપણા ટ્રેક્ટરના ટાયર થઈ ગયા મોટર ટાયર જો અને પેલા જો વરસાદ ઘડીક આવી ગયો ને લીલું કરી નાખ્યું. હા, જો બેહતું આવે પછી દેખાડું હમણે ઊભું રાખી. દોસ્તો જુઓ, કેટલા કિલા પાડી દીધા. લીલું ગારો કેવો છે જુઓ, ઊભા કિલા ટ્રેક્ટરના. આવું વાતાવરણ થઈ ગયું અને દાડિયા ભરે જો લીલામાં. વરસાદ ઘડીક આવ્યો ને તો પછી ઠોકાઈ ગયો. હું આટા મારું છું, આપણે કાંઈ ઉપાધિ છે નહીં. કેટલું ઊંડા કિલા છે, 1 ફૂટ જેટલા હશે. આમ આમ જુઓ તમે વાતાવરણ આવું બધું છે. પછી હવે મળું સીધા બહાર નીકળી ગયા તો ભરીને કાઢી લીધું છે બહાર. વજન હતો ફૂલ, પણ વિડીયો કોઈ ઉતારવા વાળું નહોતું. મોરથી ઝાડ કરીને કાઢ્યું છે. આવું કંઈ વાતાવરણ. તો જો વિડીયો tractor ભરાઈ ગયો છે, 1.5 મણ જેવો વજન છે. આવું બધું છે. તો પછી મળીએ સીધા નીણ પીઠે જઈને. તો આપણે પહોંચી ગયા હતા સાળંગપુર રોડે tractor લઈને. નીણ છે અને જઈએ છીએ હવે નીણ પીઠે. કાંટો કરાવવા આવ્યા હતા. 150 મણ જેવો વજન થાય છે, 160 મણ જેવો. હું હાંકું છું tractor. તો હવે નીણ પીઠ આવી જવામાં જ છે. આગળ તમને દેખ પીઠે tractor મૂકીને ગાડી લઈને નીકળી ગયા ખાવા હાટું. અને હવે જાય છે ખાવા, વાગી ગયો છે 1. પછી પાછું જવાનું છે પીઠે વેપાર કરવા નીણમાં. તો આપણે કેટલે નીણ વેચવી છે, હું જો વેચવા રહું તો તમને દેખાડીશ. તો કન્ટિન્યુ વિડીયો જોતા રહો, કેટલા રૂપિયાનો વેપાર કરી છે. અને આવું કઈ વાતાવરણ છે, બધું વાદળા છે કાળા ગજબના. વરસાદ આવે એવું પણ વરસાદ કાંઈ આવતો નથી. જોવો તડકો છે જ નથી, વરસાદ આવે એવું ફૂલ છે. હમણાં આવ્યા જ છાંટા બહુ પાછા વીઆઈ ગયા ને. તો tractor હાંકતો હતો, tractor બહાર વાડી બહાર કાઢી વિડીયો ઉતાર્યો એવું કોઈ હતું ને ઉતાર્યો તો તમને એમ થાય કે આવી રીતે tractor કાઢ્યું, એટલું ઝાડ કરીને કાઢ્યું. તો હવે મળીએ સીધા પીઠે. ફાઇનલ દોસ્તો, પહોંચી ગયા છીએ નીણના વંડે ને આપણી ગાડી બદલાઈ ગઈ. ઓલી ઘરે મેં પ્લેટ એના ના લેતો આવ્યો. આવું કઈ વાતાવરણ છે બધું નીણ પીઠનું. તો આ નીણ પીઠ આવી ગઈ, નીણના ટેમ્પા આ બધું આપણે એ આગળ છે tractor. હું જો ગાડી દેખાય છે.
અહીંયા આપણું tractor જો ખાલી થાય છે. અહીંયા જો આપણું tractor. તો દોસ્તો, આપણે પૂગી ગયા પીઠે ને પડી ગયા આડા ને રૂપા વી ગયા ગાડી લઈને ઘરે ખાવા. એ આવશે હંજકના. ને હું સૂતો છું ખાટલે. નીણનું tractor ઉતરે, મજૂર ઉતારે છે. જોવા તમે બે જણા. તો પછી મળીએ હવે હાંજકના. દોસ્તો, નીણ વેચવાનું ચાલુ છે ને ટેમ્પે ટેમ્પા ભરાય છે અને હવે થોડી રહી છે. જોવા તમે આટલી 25-30 મણ અને આટલા બધા પૈસાની નીણ વેચી નાખી. એ જોવો કેટલા હે. પછી હું છેલ્લે કહીશ કેટલા થઈ નીણ. મારી હાલત જો, વર્ષો વર્ષો કાંટામાં નીણ નાખવી નહીં. તો હવે પછી મળીએ સીધા. વેચીને ટેમ્પા ભરાય છે અને હમણાં વેચી રહીશું. પછી હું હિસાબ કરીશ કેટલા રૂપિયા નીણ થઈ અને કેટલી મજૂરી થઈ. તો આગળ તો કન્ટિન્યુ વિડીયો. પૈસા વેચી જાય પછી પૂરું. તો જાર થઈ ગઈ છે પૂરી. આ પડી જોખાઈ ગઈ છે અને આ જોખાઈ આપી દીધી છે. અને હું તે નવરો થઈ ગયો છું. હું એમ કે tractor દેખાડું તમને. જો આ tractor આપણું હાવ ખાલી થઈ ગયું બધી, એક એક વાર કાંઈ રહી નથી નીણ. અને પૈસા દેખાડું હું તમને કેટલાની વેચી આપણું ટ્રેક્ટરની ટેપ. જો પૈસા કેટલા, એટલા બધાની નીણ વેચી છે. જો પછી હું છેલ્લે તમને હિસાબ કરીને કહું કેટલાની થઈ. પછી વિડીયો આપણે એન્ડ કરી દઈશું. વિડીયો ત્યાં એન્ડ કરી દઈશું આપણે કેટલી વેચાણી, કેટલા હજારની થઈ ને કેટલો ખર્ચો થયો એ. તો આગળ કન્ટિન્યુ જોતા રહ્યો. જાહેર વેચી જાય, ખાલી કાંટો કરાવવા જવું ને ત્યાં એ તમને દેખાડું. એટલે પછી વિડીયો પૂરો કરી દઈશું. કેટલા રૂપિયાની જાહેર થઈ હું કહીશ તમને. તો ફાઇનલ દોસ્તો, ખાલી કાંટો કરાય અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો. અને કુલ આપણે 13,100 રૂપિયાની જાહેર થઈ, પૈસા જોવા ગયા. અને 11 દાડિયા હતા એટલે 2750 રૂપિયા દાડિયાના અને 250 રૂપિયા રિક્ષા ભાડું, એટલે 3000 રૂપિયા, 3000 રૂપિયા 650 રૂપિયા દલાલી અને 200 રૂપિયા ઉતારવાના, એટલે 750 ને 850, એટલે 3850 રૂપિયા મજૂરી ને દાડિયા ને દાડિયા ને દલાલી બધું ગયું. એટલે આપણે વધ્યા કુલ, હા, 9150 રૂપિયા વધ્યા આપણે. એટલા વધ્યા ખાલી 13,000 રૂપિયા, 13,100 રૂપિયાની જાહેર થઈ. એમાં તમે હિસાબ કરી નાખજો કેટલા વધ્યા ઈ. તો આગળ કાંઈ છે અને આ વિડીયોને અહીંયા જ પૂરો કરી. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, કારણ કે હવે આપણે જવાનું બહાર બીજે કામ છે, એટલે આપણે મેં કીધું વિડીયો આઈને પૂરો કરી દઈએ, નકર થઈ જશે મોડું. તો વિડીયો ગમે તો વિડીયો લાઈક બાઈક કરી દીજો. તો હવે મળીશું નવા વિડીયોમાં.